ઐશ્વર્ય, સુખ, શાંતિ ભાવના સાથે આણંદ મેથોડિસ્ટ સમાજ દ્વારા આજે બપોરે ત્રણ વાગ્યાના અરસામાં નાતાલ વધામણા રેલીનું આયોજન કરવામાં આવ્યું. આગામી પચીસમીના નાતાલ પર્વના આગમન પૂર્વે શહેરના મેથોડિસ્ટ સમાજ દ્વારા આજે ઐક્ય, સુખ, શાંતિ, ઐશ્વર્યની ભાવના પ્રસ્થાપિત થાય તેવા આશયથી નાતાલ વધામણા રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે મેથોડિસ્ટ ચર્ચના ફાધરે જણાવ્યું હતું કે નાતાલ વિશ્વ શાંતિના સંદેશ આપે છે, જેના પગલે આગામી નાતાલ પર્વ પર આણંદ સુખ, શાંતિ, ઐશ્વર્ય અને વિકસિત બનેની ભાવના વ્યક્ત કરી હતી.
આજના આ દિવસ માટે અમે જીવતા પરમેશ્વરનો આભાર માનીએ છીએ. ડિસેમ્બર માસ એ આખા વિશ્વમાં ખ્રિસ્તી સમાજના માટે વિશેષ આનંદનો પ્રસંગ છે અને જ્યારે આ પ્રસંગે આણંદ ડિસ્ટ્રિક્ટ તરીકે અમે મેથોડિસ્ટ ખ્રિસ્તી સમાજના તમામ ભાલાઓ માન્ય ધર્મસેવકોની સાથે જોડાઈને આણંદ શહેરને માટે શાંતિની અને લોકો આનંદમાં, પ્રેમમાં રહે, ખુશીમાં રહે એ અમારી પ્રાર્થના, વિનંતી છે. આ જગતમાં જે પાપે પ્રવેશ કર્યો અને પાપને દૂર કરવા માટે અને પાપમાંથી માણસને બચાવવાના માટે ઈશ્વરે પોતાના એકના એક દીકરાને આ પૃથ્વી પર મોકલી આપ્યા. જે કોઈ એના પર વિશ્વાસ કરે તેનો નાશ ના થાય પણ અનંત જીવનની મોટી આશા પ્રભુનું વચન બાઇબલમાં આપે છે અને એ ખાતરી સાથે મેં આ જગતના લોકોને એ મરણમાંથી, એ નાશમાંથી, પાપમાંથી બચવા માટે અમે શુભ સંદેશ આપીએ છીએ. અને આ સંદેશ દ્વારા આણંદ શહેરના તમામ જેઓ સાંભળે દરેકને માટે અમારી ખાસ શુભેચ્છાઓ છે કે પ્રભુ તમારા પર પ્રેમ કરે છે, પ્રભુ ઈસુ ખ્રિસ્ત તમને પ્રેમ કરે છે, એ મોટી સુવાર્તા તમને આપીએ છીએ. નાતાલ એટલે ભેટનો દિવસ. નાતાલ એટલે આપણા માટે એક નવા આનંદની સુવાર્તા કે જેમાં આપણા માટે મરણમાંથી બચવાનો માર્ગ પ્રભુએ બતાવ્યો છે, ઉદ્ધારનો માર્ગ બતાવ્યો છે, જે તમારા માટે આશીર્વાદનું કારણ બને. એ જ આ આણંદ શહેરને માટે, આણંદ ટાઉનને માટે, તમામ સમગ્ર પ્રજાને માટે અમારો શુભ સંદેશ છે. Wish you very happy Christmas and happy New Year. પ્રભુ તમે નવા વર્ષમાં નવી તંદુરસ્તી, આશા સાથે આવો, આપણે આપણા શહેરને એક સાથે સારું બનાવીએ, સુંદર બનાવીએ અને આનંદ સાથે રહીને ભાઈચારામાં જીવીએ, એ જ અમારી શુભેચ્છા છે. હું પોતે આણંદ ડિસ્ટ્રિક્ટનો ડિસ્ટ્રિક્ટ સુપ્રિન્ટેન્ડન્ટ બધા ધર્મસેવકોની સાથે આપ સર્વને ફરી એકવાર શુભેચ્છા પાઠવું છું. જય હિન્દ.
ये है हलचल टीवी नेटवर्क और आप देख रहे हैं हलचल टीवी न्यूज। हर हलचल पर नजर, हर हलचल की खबर।